પાડલિયા ગામે ફોરેસ્ટર અને પોલીસ પર થયેલા હુમલાની ઘટનામાં હોસ્પિટલ પહોંચી જિલ્લા કલેક્ટરે વિગતવાર માહિતી મેળવી હતી. અંબાજી નજીક પોલીસ અને ફોરેસ્ટર વિભાગના કર્મચારી પર થયેલા હુમલાની ગંભીર ઘટનાને લઈ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અંબાજી પહોંચ્યા હતા. ઘટનામાં ઘાયલ બનેલા પોલીસ તેમજ ફોરેસ્ટર વિભાગના કર્મચારીઓ હાલ અંબાજીની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં કલેક્ટરે તેમની મુલાકાત લઈ તબીબી સ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી હતી. કલેક્ટર મિહિર પટેલે હોસ્પિટલ તંત્રને ઘાયલ કર્મચારીઓને તાત્કાલિક અને શ્રેષ્ઠ સારવાર ઉપલબ્ધ કરાવવા સ્પષ્ટ સૂચનાઓ આપી હતી. સાથે જ સમગ્ર ઘટનાના સંદર્ભમાં સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પાસેથી ઘટનાની વિગતવાર માહિતી મેળવી સ્થિતિની સમીક્ષા કરી હતી. કલેક્ટરે હુમલામાં ઘાયલ થયેલા કર્મચારીઓના સ્વાસ્થ્ય પ્રત્યે ચિંતા વ્યક્ત કરી હતી અને જરૂરી તમામ સહાય સરકાર તરફથી ઉપલબ્ધ કરાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી. ઘટનાને લઈ વહીવટીતંત્ર સજાગ બની વધુ કાર્યવાહી હાથ ધરી રહી હોવાનું પણ જણાવાયું છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
દાંતા તાલુકાના પાડલિયા ગામે, કે જે અંબાજીથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર નવ કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે સાડા આઠ વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે એમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય એવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.